રામ રામ, જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. જો સવારનો તેજ કેવો છે ને કલ્પેશ જે પખીડા ઉડાડે બેઠો બેઠો, જે મગમાં અટાણે છે ને પખીડા આવે ને આપણે લોડ રાખવા જવાનું છે, તો નીકળીએ, થોડીક વાર છે આમ તો. સારું હાલો મિત્રો, જો ગામમાં જવું છે આપણે લોડર રાખવા. વળી છે ને વરસાદનું કામ પૂરું થયું અને ચાલુ થઈ ગયું, તો હવે લોડર રાખવા. જો મસ્તીના જોઈ લ્યો ટીટોળીના બચ્ચા, રૂપારીના તો જો એક જો વાં રખડે. ચી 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 ચી, વાહ ભાઈ વાહ, કેમ છે આનું રૂપ જોઈ લ્યો એકવાર. હા, વયો જા, વયો જા, વયો જા, ઓહો વયો જા, વયો જા. લવી ગયો, કેમ લઈ હરખુંથી લવી ગયો. રાખવા ગયો તો જો મિત્રો ઘેર છે ને બપોરા કરવા આવું અને મેં ગાલો છે ને કુંડિયું ચેક કરતો જાય. બપોર પછી છે ને આ બીજા ઓલા પડામાં કાલ છાંટી દવા અને આજ આમાં છાંટવાની છે દવા. આમ તો પાકતણી ઉપર માંડ્યા આવવા, પણ એક ફુવારો અને જોશે એ મારી ગયું છો આજે. એટલે કોઈક ઈર આવે ને તો આ રહી રહીને ઘરની ઈર આવે ને એ નડે, બરાબર. એક ફુવારો મારી દઈને જોઈ લ્યો ખડ કઈ પ્રકારનું છે, એવું બધું. કુંડી અમારી અહીંયા છે તે જોઈ લઈને ચેક કરી લઈ શું છે. આ તો થોડી ભરી પણ હાલશે. ઓલે હેઠે એક કુંડી છે, ત્યાં પાણી હશે જે કુંડી તો ભરેલી જ છે. અને જોઈ લ્યો તલનું છોટું વચ્ચો વચ મસ્તીનું કેવું થઈ ગયું. જો આને ધીંગા મસ્તી બંધ જ નથી. હા હા હા, એ નહીં ધીંગા મસ્તી. અને એક આ અહીંયા ટેવીને બેઠું, એક ઉમણું. પાછા ભટકા ભરે આમ આમ. એ હવે ત્રીજું આવી ગયું. આ બપોરા કરવા બધા બેસી ગયા, મારે વાર લાગી ગઈ હતી, વાહે રહી ગયો. હાલો કરી લઈ બપોરા, ગુવારનું શાક વાપરવા. બબે બાર છે ને.
જો હાલે છે પાછું ટૂંકમાં વરસાદમાં છે ને બ્રેક થઈ ગયું હતું, પાછું ચાલુ થયું. અરે અરે, કલ્પેશનું પણ રિવર્સ ગજબનું છે હો ભાઈ. સારું હાલો મિત્રો, જો વાગી ઘણા ગયા ને હવે નવરો થયો હું. ટ્રેક્ટર તો વહેલા નવરા થઈ ગયા હતા, આવી ગયા જો આપણી વાડીએ. આઈસર જોઈ લ્યો એટલે મસ્ત મજાનું આઈસર. આપણે આંબાની કેરીઓ ચારે ચાર છે ને ધાવવામાં મંડાણા, ભૂખારવા ભૂખારવા. અરે પણ ક્યાં જતા? આ આહા આહા જતા ઉથમું પડી ગઈ એકાદ. આ આ લે, આ એ જગ્યા કરી લીધી, એની બાધીની જગ્યા કરી લીધી. જો વ્યારુનું હાલે છે ત્યાં, બરોબર. આ જો આ નિગમની માંડવી આવી ગઈ આપણે, બરોબર. અહીંનું બિયારણનું કમ્પ્લીટ થઈ ગયું. ફોલાવવાનું સેટિંગ આવે તો અહીં ફોલાવી નાખશું.
આલ્યા તમારા કાલ વાળા હાથના લાલ ચટાકેદાર.
આથણા બની ગયા ને? વાહ ભાઈ વાહ. હાલો, એ મસ્તીના આથણા મિત્રો બની ગયા છે કેરીના, તીખા ને મીઠા હો, ઘટે જ નહીં, ખટ મીઠા તીખા, બરાબર.
ખીચડી ક્યાં લઈ આવ્યા?
વાહ ભાઈ વાહ.
મળે તે ખીચડી.
જાણે હાલે છે. હવે ત્રીજું આવે. ફૂલ મસ્તીમાં છે અટાણે મિત્રો. અરે ઓલું ના જો, ઓલું મજા આવે એવી નહીં.
એ જાય ગઈ, ગરી ગયું ઓલું અંદર.
ઊભું થઈ ગયું, ઊભું.
અને શું કરે? તોડે કે શું કરે છે?
ખબર નહીં. એ દૂર તોડે આપણે ભાઈ.
ઢીંગાઈ રહ્યું જતા.
ઊભું થઈ ગયું.
ચેક કરે.
ધૂળીને.
ચાર લાખ. રાધા, એ રાધા, હાલ હાલ, આવી ગઈ. હા હા, એટલે કાયમ જો ઉપર લઈ લેવી પડે.
ડોકું કાઢ્યું અહીં હેઠ ઉપર.
જે અહીંથી જાય અને અહીંથી આવે.
અને ઉપર નીકળે.
ચીચવાણી દારમ. હા.
ઓહો, એને લાઈટ સામે આવે જોરદાર.
વહીવા. ના ના, વહીવા વહીવા. શું થાય? વયું ગયું રિવેસમાં. હલવાઈ ન રહીએ તો સારું.
એ આયો. એ વાહ પડ્યું.
ઉપરથી અહીંયા આવ્યું જો, સીધે સીધું.